પ્રકરણ તેર, સમરથલાલ સૂરણવાળાનો સન્માન સમારંભ.
શાક માર્કેટના પ્રમુખ સમરથલાલ સૂરણવાળાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તેમણે સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સૂરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. પાંચસો રૂપિયા ભાડું ભરીને તેમણે ભવ્ય હોલ રાખ્યો. સ્ટેજ ઉપર અને દરવાજે ભાજીને કોથમીરના તોરણો બાંધવામાં આવ્યા. પ્રમુખ તરીકે બટાકાના વેપારી બાબુલાલ બિરાજ્યા. એમણે શાક માર્કેટના મંત્રી કુલાભાઈ ફણસીવાળાને શેઠ સુરણવાળાનો પરિચય આપવા વિનંતી કરી. આખો સભાખંડ શાકના વેપારીઓથી ખીચોખીચ ભરાઈ ગયો હતો. ફણસીવાળાએ સમરથલાલ સુરણવાળાનો પરિચય આપતા કહ્યું,
સમરથલાલ શેઠને હું દસ વર્ષથી ઓળખું છું. એમના દાદા સુરણવાળા ભલે હોય, એમણે ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હજુ તો એમની ઉંમર સાઠ વર્ષની છે, છતાં એ સરકારી ઇનામ જીતી લાવ્યા છે. મારી તો ભગવાનને પ્રાર્થના છે કે એ હવે મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. ભગવાન એમના સોએ વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે.
પ્રમુખશ્રીની વિનંતીથી લસણવાળા લલ્લુભાઈ એમને અભિનંદન આપવા ઊભા થયા.
ભાઈઓ, સમરથલાલ સુરણવાળા તો આપણા શાક માર્કેટની શોભા છે. શાક સ્વાદિષ્ટ ને સુગંધીદાર બનાવવું હોય તો લસણ વિના ચાલે નહીં. એમ શાક માર્કેટને પણ સુવાસિત કરવામાં શેઠ સમરથલાલ સુરણવાળાનો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરું છું કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય.
એ પછી બટાકાનો હોલસેલ વેપારી બકુલાલ ઊભો થયો. તેણે કહ્યું,
મારો ને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે. એ સુરણવાળા ને હું બટાકાવાળો, અમે બંને ફરાળી. શેઠનો સ્વભાવ મને તો બટાકા જેવો લાગ્યો છે. મોટા વેપારીથી માંડીને નાના રેકડીવાળા સાથે, પોલીસ જમાદારથી માંડીને ફોજદાર સાથે, અરે પ્રધાનથી માંડીને પટાવાળા સાથે એ તરત મિક્સ થઈ જાય છે. બટાકો જેમ રીંગણ સાથે, દૂધી સાથે, કારેલા, શક્કરિયા, અરે ટમેટાને વટાણા સાથે મિક્સ થઈ જાય છે, તેમ આપણા સુરણવાળા શેઠ પણ બટાકાની માફક મળતાવડા છે. બીજું મારે કહેવાનું કે જેમ બધા શાકમાં બટાકો બધાનો માનીતો છે, મહિલાઓને બટાકા ભાવે, પુરુષોને તો ભાવે જ છે ને. છોકરાઓ તો બટાકાનો સ્વાદ હોંશે હોંશે માણે. એ રીતે સુરણવાળા શેઠ પણ બધે બધાના માનીતા છે. કોથમીર વેચનારી બાઈને પાંચ દસ રૂપિયાની ભીડ પડી હોય તોય તે શેઠ પાસે આવે. માર્કેટના ઝાડુવાળાને લગ્ન માટે લોન જોઈતી હોય તોય સુરણવાળા તૈયાર જ હોય, અને કોઈ વેપારી નાણાં ભીડમાં ફસાયો હોય તોય સુરણવાળા તેને સહાય કરે. એટલે જ હું કહું છું કે જેમ બટાકો સહુને પ્રિય છે તેમ આપણા સુરણવાળા શેઠ પણ બધામાં પ્રિય છે. આ વખતે તો તેમણે ગાજરમાં ઇનામ મેળવ્યું. હું સુરણવાળાને અપીલ કરું છું કે હવે બે મણનો મોટો બટાકો ઉગાડીને તે બીજું ધરખમ ઇનામ જીતી લાવે.
સભાજનોએ બકુભાઈની અપીલને તાળીઓથી વધાવી લીધી. ડુંગળીવાળા ડાહ્યાભાઈ શેઠ બિરદાવતા કહે,
સુરણવાળા શેઠને કોઈ ભલે લસણ સાથે સરખાવે, બકુભાઈ ભલે તેમને બટાકા જેવા કહે, પણ હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે જ સરખાવીશ. ડુંગળી એ ગરીબો માટે આશીર્વાદ છે. ડુંગળી વિના દુનિયા ડૂલ થઈ જાય. ડુંગળીને તો કસ્તુરી કહેવામાં આવે છે. બટાકાને તો બાફવોય પડે. ડુંગળી તો કાચી ને કાચી ખાઈ શકાય. એનું કચુંબર થાય ને એના ભજીયા, અરે વાત કરતાંય મોઢામાં પાણી છૂટી જાય. આપણા સમરથ શેઠ પણ ડુંગળીના દડા જેવા છે. એમની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. ડુંગળી જેમ ગરીબને ઘેર પણ જાય ને શેઠિયાને ઘેર પણ જાય, તેમ સમરથ શેઠ પણ ગરીબોની ઝૂંપડીમાં જાય છે અને મિલ માલિકોના બંગલે પણ જાય છે. એમને કશી વાતનું અભિમાન નથી. એ પણ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે તેવા પરોપકારી છે. રેલ રાહતનું કામ હોય તોય એ પહેલા, અને રામ રોટલા આપવામાં પણ એ મોખરે. હું તો કહું છું કે શેઠજી, ડુંગળીની જેમ જ ગરીબ તવંગર સહુની સેવા કરતા રહેજો.
કોથમીરવાળા કળશીભાઈ કહે,
સાહેબ, મને બે મિનિટ બોલવાની રજા આપો.
પ્રમુખે રજા આપી એટલે કોથમીરવાળા કળશીભાઈ સ્ટેજ પર ચડી આવ્યા અને કહેવા લાગ્યા,
શાકભાજીવાળા વેજીટેબલ ભાઈઓ, શેઠ સમરથલાલ વેજીટેબલના વેપારી છે. હું તો નોન વેજીટેબલ છું, કારણ શાક વેચતો નથી.
પણ આદુ, મરચાં અને કોથમીર વેચવાનો ધંધો કરું છું. જુદા જુદા વેજીટેબલ ભાઈઓએ તેમને બટાકાને ડુંગળી જેવા કહ્યા, પણ હું તો કહીશ કે બટાકા કે ડુંગળી કે કોઈ પણ શાક, દાળ કે કઢી બધા કોથમીર વિના કેવા ફિક્કા લાગે છે. કોથમીર ન વાપરે એ તો અક્કલનો ઓથમીર કહેવાય છે. શાક બધા સારા, પણ મસાલો હોય તો જ શાક સ્વાદિષ્ટ બને છે. હું તો સુરણલાલ શેઠને કોથમીર જેવા જ કહું છું. એ ભલે સાઠ વર્ષના થયા, પણ લીલી કોથમીરની જેમ તે હંમેશા તાજા ને તાજા દેખાય છે. અને કોઈ પણ કામ કરવા બધા ભલે ભેગા થાય, પણ શેઠ ના હોય તો કામ ફિક્કું પડી જાય. શેઠ કામ હાથ પર લે એટલે કામમાં મગમગાટ આવે. બસ, મારે તો આટલું જ કહેવાનું છે. શેઠ હંમેશા લીલાછમ કોથમીર જેવા રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.
સમરથલાલ સૂરણવાળાએ સન્માનનો જવાબ આપતા કહ્યું,
હું બટાકા જેવો છું કે શક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને તો કશી ખબર નથી. મારા ઘરમાંથી તો મને મરચા જેવો કહે છે. હું તો સીધો સાદો શાકનો વેપારી છું. સુરણવાળા મારા દાદા હતા. હું પોતે ગાજરવાળો છું. મારા જમાઈ જમરૂખના વેપારી છે. સાડાને શક્કરિયાનો વેપાર છે. અમારા આખા કુટુંબને તમે વેજીટેબલ ફેમિલી કહી શકો.
આપણે બધા જ શાકના વેપારીઓ એક સાથે ભળીને પંચકુટિયા શાક જેવા સ્વાદિષ્ટ થયા છીએ.
આપણા પરસ્પરના સહકારથી જ શાકભાજી ઊંચા આવશે એવી મને આશા છે. મેં ગાજરમાં ઇનામ મેળવીને કંઈ ભેંડો માર્યો નથી, પણ હવે સવા મણનું શક્કરિયું ઉગાડવાનો પ્રયત્ન છે. પ્રભુની ઈચ્છા. તમારા બધાનો ખૂબ
આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.